vadodara માં સારા ગણદેવીકર જ્વેલર્સમાંથી ભીડનો લાભ લઈને મહિલાએ રૂપિયા ત્રણ પોઈન્ટ ચોપન લાખની સોનાની બંગડીઓની ચોરી કરી. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ પોલીસે તપાસ હાથ ધરી છે. vadodara શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ ગણદેવીકર જ્વેલર્સમાં ધનતેરસના દિવસે શોરૂમમાં સોનાની ખરીદી કરવા માટે લોકોની ભારે ભીડ હોય તેનો લાભ ઉઠાવી સેલ્સ ગર્લની નજર ચૂકવી એક મહિલાએ સોનાની રૂપિયા ત્રણ પોઈન્ટ ચોપન લાખની કિંમતની બે બંગડીની ચોરી કરી ફરાર થઈ ગઈ હતી. પરંતુ ધનતેરસનો તહેવાર હોય શોરૂમ ઉપર ખૂબ જ ગ્રાહકોની ભીડ હોય સ્ટોકનું બરાબર કાઉન્ટિંગ કરી શક્યા ન હોય સમગ્ર મામલે ગતરોજ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે સોનાની બંગડીઓની ચોરી કરતી મહિલાને સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. સમગ્ર મામલે ગણદેવીકર જ્વેલર્સમાં છેલ્લા પાંચ વર્ષથી ચીફ એકાઉન્ટ મેનેજર તરીકે નોકરી કરતા અને શહેરના તરસાલી વિસ્તારમાં આવેલી નીલકંઠ રેસિડેન્સીમાં રહેતા નિલેશ મધુસૂદન કદમે રાવપુરા પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે બંગડીચોર મહિલાની શોધખોળ હાથ ધરી છે.